અમારે ધરતીકંપ આવ્યો તો ભાઈ આવી ગયા. કેમ થતું હતું ખાટલો?
આમ છું તો હું તો આમ જોઉં હો. હું તો કાલ હું મેં તો દોડીને પંખો બંધ કર્યો ને હું તો આમ ગઈ તા તો એ બધા બાયડે ઊભા.
આપણે છે ને એક કામ કરીએ, દીદીને ફોન કરી અને એનું રિએક્શન લઈએ, કેવું છે જોઈએ. સાંભળજો.
હેલો.
આ જીવે કે
હા, હું તો જીવું જ છું.
તો
હું હજી જીવું જ છું એટલે તો ફોન ઉપાડ્યો.
હું કહું ધરતીકંપમાં હોય નથી ગઈ ને?
ને તાર હાટુ રાખડી લેવા ગઈ.
ઓહો, રાખડી.
હા, તે ઓલા હોની એમ કીધું કે ચાલીસ હજાર ની થાહે, તમારા ભાઈને કેજો પચાસ હજાર દઈ દે ને તો હું કરાવી દઈશ.
ભાઈ ગઈ હરમાઈ એમાં હું હરમ
તારા કરતા હારી પૂછડી.
આમ કરીને ભાઈ ગઈ ભાઈ. આ શું છે ખબર છે? આ અમારા દીદીએ બનાવી છે શિવલિંગ. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. વાગી ગયા છે આઠ અને સવાર સવારમાં મારા મમ્મી જો ચા બનાવે છે, મસ્ત મજાની ચા મમ્મીના હાથની મળી જાય એટલે હવાય કંઈ ઘટે નહીં, મોજ જ આવે. આ ચા બને છે, બનવા દઈએ. અને લાગી ગઈ છે ભૂખ. આજ તો જોઈએ હવે નાસ્તામાં હું બનાવ્યું છે, કારણ કે આવામાં કંઈ નક્કી નથી થતું. અમારે લગભગ શાક રોટલા જ છે.
આપણે શાક રોટલી જ હોય, પરોઠા હોય.
હમ તો કાંઈ વાંધો નહીં, તો કાંઈ વાંધો નહીં, ચાલો નાસ્તો કરી લઈએ. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકોન દબાવી દેજો. ચા અમારા બહેનો નથી અને દીદી દીવાબત્તી કરે છે. હું તો એને પહેલી વાર જોઉં, તમે જોઈ લો.
હમ
જય ભોળાનાથ, જય માતાજી. ધીમે સ્પીડ હોય દીદી, બેન અગરબત્તીમાં. મમ્મી દે ને ચા આવે લાઈવ ને.
પકાવા નથી દેવું.
નહીં નથી પકાવ, ઓલાય મને આપી દે. જય માતાજી, જય માતાજી. એ તો ભાઈ ગઈ હરમાઈ એમાં હું હરમ
તારા કરતા હારી પૂછડી.
આમ કરીને ભાઈ ગઈ ભાઈ. હે પ્રભુ હરિરામ કૃષ્ણ જગન્નાથમ, ये क्या हुआ, कैसे हुआ?
મારા બાવને તો મારે કપમાં દેવો પડે ને.
હમ બસ એ બે પી જાય એટલો.
મારે
આપણે એટલો ચા પીવાનો હોય, નાની ઉંમરમાં નાનો ચા.
ચાય પીવાય જ નહીં.
નાસ્તાનો શું વાર છે કે વાર છે?
બેન અગરબત્તી કરી લે એટલે ખાઈ લ્યો.
મંદિરના દર્શન કરી લ્યો. જય ભોળાનાથ, જય માતાજી. આ અમારું મંદિર છે ભાઈ નાનકડું, અને આ અમારા મેન ભગત છે.
અને અમારે આ છે ને, આ ભગતને સાંજે કરવાની હોય કે મમ્મી?
મારે કપડું નથી સુકાણું ને તે મેં નાયું નથી.
એમ છે.
હા,
અહીંયા ભાઈ નાયું નથી એટલે આજે મારા દીદીનો વારો આવી ગયો છે. કાંઈ વાંધો નહીં, દીવાબત્તી કરવાના જ હોય ઘરમાં, બાયુને છોકરીઓને બધાયને.
ના છોકરાને ખાવાનું જ હોય.
આપણે છોકરા અમારે ન હોય કંઈ દીવાબત્તી.
તમારે ભગવાન નો આવે ભેગા? બધાયને આવે, બધાયને કરવા પડે.
દીવાબત્તી કોને કોને કરવાના હોય? છોકરા છોકરીઓને, બાયુને, ઘેરે રહેતા હોય ને.
તારે જ કરવાનું હોય.
અમે તો અમે તો ગમે ત્યાં રખડતા હોય.
અમે હું ક્યાં ઘેરે રહું?
એ બધાયને ભગવાન હોય, બધાયને કરાય.
કે હું ક્યાં ઘેરે રહું? એ તો મમ્મી, હું ક્યાં ઘેરે?
એ ઘેરે ઘરના સભ્યો ગમે એ કરી લઈને એટલે હાલે.
હા
આ ઘરના ભગવાન ઈમણમ રહીને માં કેદારનાથ જાઉં દર્શન કરવા.
હા, બદ્રીનાથ
હાલો, ઓહો હો હો, ત્યાં તો જવું પડે હો ભાઈ.
એટલે જ ને ઘરના ભગવાન બિચારા વાતો ખાતા હોય ને કેદારનાથ દર્શન કરવા જાય.
હમ
એ બધું જવાનું હોય રખડપાટ કરવા.
રખડપાટ કરવા જવાનું હોય ને, વિડીયો ઉતારવા.
એ રખડપાટ જ હોય. હા, બીજા તો તું પૂછડી હરમે.
હા, હરમનું પૂછડું. માણેકવાડા ગયો પણ મેળાનો તો લઈ જ ન આવ્યો વિડીયો.
હાલો હાલો
હા, ગમે એ બાયુને ઉતાર લેવાય.
હાલો, નાસ્તો.
બેન તમે શું કરો છો પૂછી લેવાય. હા, ગમે ને પૂછી લેવાય. લે,
પેલી મારે પાપી.
કાંઈ ના મારે.
હાલે હાલ, ભૂખ લાગી.
બેન જોડી એને બેન કહેવાય, દીદી જોડી એને દીદી કહેવાય, માસી જોડી એને માસી કહેવાય.
હાલો, હા ઓકે ઓકે, હાલો ભૂખ લાગી. હાલો તો ચાલો ભાઈ, નાસ્તાનો પ્રોગ્રામ ચાલુ છે. ડબરા હારી લીધા.
અટાણમાં બધું ભરાય છે, ખાહે કઈ નહીં.
હમ શું છે અટાણમાં? જો ગાંઠિયા છે બે ત્રણ દીની.
અટાણમાં કોઈને ના હોય ને એવું હોય.
વાવ, પરોઠા છે. અને કઈ વાંધો નહીં, ગાંઠિયા પરોઠા છે. તો આપણે નાસ્તો કરી લઈએ. તો નાસ્તો થઈ ગયો કમ્પ્લીટ આપણો. હવે હાલે માવો ચોરવાનું કામ અને અહીંયા હાલે પતાકડા ખાવાનું કામ.
ગોતી તો લઈએ ને.
હમ પૂરીઓ થઈ પછી ગોઈતી. એ કઈ એની છે? હાઈનની છે, હાઈનની છે.
હવારની હે, હવારની હે.
કેમ કરજો ને, હાઈનની છે, જો
હા, પૂછડું તારી માનું.
હાઈનનું છે. બંધ કર હાલ.
માર તો ખાવાનો જ છે હો. હાવ.
આને દવા પીવડાવવી પડે ભાઈ, મારે આને દવા પીવડાવવી પડે.
હા, તૈયા
અને અમારે જો હુરબાઈ નાસ્તો કરે. કાંઈ વાંધો નહીં, ચાલો તો હવે જવું છે મારે કારખાને, કારણ કે નવ વાગવા આવ્યા, હજી તો આઠ ને દસ જ થઈ, સાડા આઠે જાય એટલે નવ વાગે પહોંચી જાય આપણે. આવીને પાછા મળીએ. મિત્રો ઘરે આવી ગયો છું જમવા અને મેળી ઉપર છું, કારણ કે એક વસ્તુ દેખાડવા તમને આવ્યો છું. જો બતાવું, આ શું છે ખબર છે? આ અમારા દીદીએ બનાવી છે શિવલિંગ. મંદિરે સવારે જઈ ન હગે તો અહીં અહીં શિવલિંગ બનાવી નાખી અને આની પૂજા કરે રોજ સવારે. જો આ બીલીપત્રને ચડાવેલા છે ફૂલ, કોઈ જાય નહીં એના ભેગું, સમજ્યા? એટલે અહીંયા ને જ બનાવી. શ્રાવણ મહિનામાં રોજ સવારે આની પૂજા કરે ઉઠીને. આ બ્લોગમાં છે એ દીવાબત્તી કર્યા હતા, અહીંયા પૂજા કરવા આવી હતી, પણ ત્યારે હું જરા કામમાં હતો, બાકી એ બતાવે તમને. કાયદેસર શિવલિંગ બનાવી જો, ચોખા બોખા અને શિવલિંગ બનાવી નાખી દીદી ટોપ. આમ મને કંઈક આમ આનંદ આવી ગયો. મમ્મી તે જોઈ હે
હા,
કેમ બાકી તારે એને ભેગું જવાનું મંદિરે રોજ
હું તો આમાં બટા ક્યાંથી જાઉં?
એમ. ભાત બનાવી નાખ્યા છે મારા મમ્મીએ. રોજ પૂજા કરે ને
તે તો કરી હોય તો રોજ જ કરવી પડે ને.
એમ.
હા, પછી શ્રાવણ મહિનાનો છેલ્લો દી રહી ને એને વિસર્જન કરી નાખીએ.
હા, વિસર્જન એવું કરવું પડે.
હા હા, અહીંયા કરી નાખે.
એ ગમે ની બનાવી હોય, માનતા હોય એટલે હાલે કા.
પથ્થરને પૂજો તો ભગવાન જ.
હા હા, પથ્થરને પૂજીએ તોય ભાઈ ભગવાન ને એમ આમ મનને શાંતિ થઈ જાય કે નહીં અમે કંઈક કરીએ. કાંઈ વાંધો નહીં, ચાલો ભાઈ સરસ કામ કર્યું છે અને મને આપને મને બહુ આનંદ આવી ગયો છે. અને તમારા ઘરે પણ કોણ કોણ આવું કરે કમેન્ટ કરજો જો એવું કર્યું હોય તો. અને અમારા મમ્મી છે ને કયા દીવાબત્તી કરે સાંજે?
એ તો હવારમાં કરે.
આજ તારો વારો નતો?
નહીં, બેનનો.
હમ અમારા મમ્મી સવારે કરે અને દીદી રાતે કરે. હવે ઊંધું થઈ ગયું છે, દીદી સવારે કરે અને મમ્મી રાતે કરે.
નહીં, એ તો કરે હો બે ટાઈમ.
એ બે ટાઈમ કરે, દીદી બે ટાઈમ કરે. અને મારે તો ફ્રી હોય નહીં હું.
હા, આને તો કામ હોય બહુ.
હમ મારે તો ભગવાન બધું મને આપે તો ખરી, બીજું શું જોઈએ?
હા, આપે.
હે, આપણી જિંદગી ભાઈ જિંદગીમાં કાંઈ ઘટતું નથી અને ભગવાને બધું આપને આપ્યું છે તો પછી નાય ભૂખ લાગી જમી લેવું.
વાર છે ને હજી? લ્યો, હજી બારે નથી થયા બધા.
અને મને હા ભલે ચાલો, મને લાગી છે ભૂખ અને હવે જમી લઈએ.
હા, થોડીક વાર.
થોડીક વારની રાહ નથી જોઈ યાર, હું કામેથી આવ્યો કરે, ભૂખ લાગી ગઈ મને.
હા, અહીંયા ઘોઘા વારી આવ્યો.
ઘોઘાવાળી એવો હતી. બધું ફટાફટ હારી લાલ આ મૂકી દે, હું કાંઈ નહીં મૂકવા લાગુ.
લઈ લે, હાલ.
હાલો જલ્દી કરો.
લુમખો ગયો મય. તો કાંઈ વાંધો નહીં, ચાલો હવે આપણે જમી લઈએ. અને મને લાગી છે ભૂખ, અને મારા મમ્મીને ભૂખ નથી લાગી તો એ મારા ભેગું ખાઈ લે. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો,
અમારે ધરતી કંપ આવ્યો તો ભાઈ આવી ગયા. કેમ થતું હતું ખાટલો?
આમ છું તો હું તો આમ જોઉં હો. હું કહું કાલ હું મેં તો દોડીને પંખો બંધ કર્યો ને હું તો આમ ગઈ તા તો એ બધા બાયડે ઊભા. હું કહું હું થયું હે કે કયો, મેં કીધું તો માથામાં કે કે ધરતી કપાઈ હોય કે ને કેવું ફૂટ્યું ઈ કે ઉપર ભટાંગ દેખે નહીં કે ક્યાંક આમ અવાજ અવાજ આવ્યો તો.
ક્યાં અમારે એવો અવાજ નતો આવ્યો, ખાલી બિલ્ડિંગ આમ હલ્યું હતું જીરીક એવું, આમ બધું હલી ગયું આમ ધમ, ઓલો બોમ્બ ફૂટ ડીજે વાગે કેમ ધબકારો થાય, ટોટા ફૂટે એવો.
હા જીરીક એવું, હા જીરીક જ થયું તું ખાલી. હા ધબકારો એમ થયો ખાલી.
પછી તું બાઈને નીકળી ગઈ.
નહીં હું તો પાછી અંદર આવતી રહી. ત્યાં તો વયું ગયું તો એક જીરીક જ રહ્યું.
તો તે મને કેમ ફોન ન કર્યો?
બેન ને કર્યો તો એ કે મને કઈ ખબર નથી.
તો
વેદાંત પૂછ્યું, વેદા ધરતી કંપ આવ્યો કે નહીં?
એ તો હું તો હોય છે.
ના રે ના, એ બધા બેઠા હતા.
એટલે તને બેનની ચિંતા થઈ, મારી નો થઈ એમ ને?
ને હું કહું કે એને હું ઘંટી હાલતી હોય તો ન સંભળાણું હોય.
હા, હલી ગયું તું બધું અમારે. અમને શું થયું કે બાજુમાં કોક બોમ્બ બોમ્બ ફોડ્યો કે આ વાય કરાતી છે વાડીઓમાં, તો ઓલો કહે કે નાય. પછી બે ત્રણ જણા આવીને બોલ્યા, એ કે અવાજ છે નો આવ્યો હતો?
હા ફૂટ્યું કે માથામાં.
અમે હા અમે કે ભાઈ અવાજ નતો આવ્યો.
મેં તો પંખો હાલતો હતો ને તે અવાજ ન સાંભળ્યો.
હા હમ હા, એટલી ઘડી હૈલું તું?
હું તો આમ જોઉં મરે આ શું હલે, તા તો વયું ગયું હલીને. આમ જોવા ગઈ તા તો ખાલી આમ જીરીક જ થયું.
હા તે હા તે હા તે અમારે એમ જ થયું તું.
હા શેઠી આમ હલી ગઈ, હું તો અહીં બેઠી ને તો
તને એમ છે ને કે ભાઈ હજી ઘરે છે?
નહીં. હું કહું કે આ ઘરનું કેમ આફડું હલ્યું?
એ જ રહી ગયું તો દ્વારકાધીશ પડત, બાકી દ્વારકી કપમાં. અમારે ભાઈ ધરતી કંપ આવી ગયો હતો અને હું હતો ત્યારે કારખાને, મારા મમ્મી એકલા હતા. હવે એનું રિએક્શન તો તમે જોઈ લીધું કઈ રીતના હતું એ, અને પાળો બાળોમાં ને બધીમાં એમ હતું. કાંઈ વાંધો નહીં, અમારા કારખાને એટલી ખબર ન પડી, ઉપરના માળે હતું ને ત્યાં ઘંટ હીરાની ઘંટી હાલતી હોય સમજ્યા, એ અવાજ ને આવતો હોય એટલે બહુ કંઈ ખબર ન પડે. પણ મેં વળી પૂછ્યું આગળ મારા મમ્મીને, તો એ કે હા અહીંયા આવ્યો હતો. આપણે છે ને એક કામ કરીએ, દીદીને ફોન કરી અને એનું રિએક્શન લઈએ, કેવું છે જોઈએ.
એને નથી કરવું અટાણે હો. ખીજાય.
રિંગ જાય રિંગ જાય રિંગ જાય, સાંભળજો.
હેલો.
આ જીવે કે?
હા, હું તો જીવું જ છું.
તો
હું હજી જીવું જ છું એટલે તો ફોન ઉપાડ્યો.
હું કો ધરતીકંપમાં હોય નથી ગઈ ને?
નહીં, હું તો ગામમાં હતી, ઉપાધિ કરમાં એટલી જલ્દી વહી નહીં જાવ.
હું કોઈક ફોન કરવા દે. ગામમાં શું ગઈ?
હજી હું તો તમારી બેન ગામમાં મનીષા બેન ભેગી ગઈ હતી ને તાર હાટુ રાખડી લેવા ગઈ હતી.
ઓહો, રાખડી.
હા, તી ઓલા હોની એમ કીધું કે ચાલીસ હજાર ની થાહે, તમારા ભાઈ કેજો પચાસ હજાર દઈ દે ને તો હું કરાવી દઈશ.
હા તે વાંધો નહીં, ચાલીસ હજારમાં મીંડા કાઢીને આવતી રહેજે ને, આપણે દઈ જ દેવું તું તારે.
હા, તું વેલો કેમ આવતો રહ્યો?
મારે તો ભાઈ રખડવાનું હોય ને મોજ કરવાની હોય.
હા,
મારી બેનને ત્રીસ હજાર પગાર છે, મારે શું ઘટે?
એમાંથી બે ત્રણ મીંડા કાઢ નાખ.
હા સારું હાલ તો બીજું હું.
હા.
ચાલીસ હજારની રાખડી આને ગયો. તો કેમ છો તમે બધા, શું હાલે હે? અને જો વાગી ગયા છે ચાર અને આજે આપણે છે ઘરે, કારણ કે અમારે છે ને ભાઈ હીરામાં એવું હોય, મંદી હોય, તેજી હોય, એવું હાલતું રહેતું હોય. હવે આપણે બે દીની મારી દીધી છે દાંડી, તો ક્યાંક રખડવા જવાનો પ્રોગ્રામ કરશું. તો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. કાલનો વ્લોગ આવશે બહુ સરસ મજાનો, કારણ કે કાલ શનિવાર છે, આપણે શનિવાર સ્પેશિયલ કંઈક હોય જ ફરવા રખડવાનું. તો કાંઈ વાંધો નહીં, ચાલો આપણે આ વ્લોગને એન્ડ કરીએ. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. Bye bye.